આજે લીલા વૃક્ષોનું બેફામ નિકંદન થઈ રહ્યું છે, જેના કારણે હવામાનમાં મોટા ફેરફારો જોવા મળી રહ્યા છે અને ગરમીનો પ્રકોપ પણ વધતો જોવા મળી રહ્યો છે, પરંતુ જવાબદાર તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ગત સાંજે ભાભર મામલતદાર પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ભાભર રેલવે સ્ટેશન જવાના થરા ત્રણ રસ્તા સર્કલ પાસેથી લીલા લીમડા ભરેલ ટ્રેક્ટર ઝડપ્યું હતું. ટ્રેક્ટર ડ્રાઈવર ઠાકોર દિનાજી ધારસીની પૂછપરછ કરતા આ લીલા લાકડા ભરેલું ટ્રેક્ટર ભાભર તાલુકાના ઉંડાઈ ગામેથી ખેડૂતના ખેતરમાંથી ભરીને લાકડાની મિલમાં લઈ જતા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી ભાભર મામલતદારે લાકડા ભરેલ ટ્રેક્ટર ડિટેઇન કરી ટ્રેક્ટર ડ્રાઈવરને નોટિસ આપવામાં આવી અને જરૂરી પુરાવા રજૂ કરવાની મુદત આપીને ટ્રેક્ટરને ભાભર પોલીસ મથકે સુપ્રત કરવામાં આવ્યું હતું. જેથી ભાભર મામલતદાર દ્વારા લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર ઝડપી પાડતા વૃક્ષ છેદન કરતા ઈસમોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. ભાભર મામલતદારનું આ કાર્ય ખરેખર સરાહનીય છે, પરંતુ આ મામલે ભાભર મામલતદાર ઊંડી તપાસ કરીને પેટ્રોલિંગ કરે તો હજુ પણ લીલા લાકડા ભરેલા ઘણા ટ્રેક્ટરો ઝડપાઈ શકે છે. આ લાકડા ભરેલું ટ્રેક્ટર કઈ સો મિલમાં જવાનું હતું, ક્યાંથી લાવવામાં આવ્યું હતું વગેરેની આગળ તપાસ થશે કે નહીં તેવા સવાલ લોકોમાં જોવા મળી રહ્યા છે. લોકચર્ચા મુજબ દરરોજના હજારો ટન લીલા લાકડા ભરી ભાભરની સો મિલોમાં ઠાલવવામાં આવે છે. એક નહીં પણ કેટલાય ટ્રેક્ટરો રાત દિવસ ખુલ્લેઆમ લાકડા ભરી લાવીને આવા ગેરકાયદેસર કાર્યને અંજામ આપી પર્યાવરણ સાથે રમત રમી રહ્યા છે, ત્યારે સરકારનો કે કાયદાનો કોઈ ડર ના હોય તેવું જોવા મળી રહ્યું છે. માત્ર એકલ દોકલને પકડી લેવામાં આવે છે, ત્યારે આ અધિકારીઓ દ્વારા અન્ય સો મિલોમાં તપાસ કેમ નથી કરવામાં આવી રહી તેવો સવાલ પણ લોકોમાં ચર્ચાઈ રહ્યો છે. આ બાબતે અધિકારીઓ સજાગ બને અને આવા લોકોને ઝડપી કડક સજા કરવામાં આવે તેવી પર્યાવરણ પ્રેમીઓની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ સુનિલભાઈ ગોકલાણી સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Bhabhar, Banaskantha.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.